ધાનેરાથી રેલ નદી પસાર કરી ધાખા ગામ તરફ જતા જૂના કાચા માર્ગને શરૂ કરવાની કામગીરી માર્ગ મકાન વિભાગ દ્વારા ગોકળ ગતિએ ચાલી રહી હોવાની ફરિયાદો ઉઠી છે. વિભાગ દ્વારા માર્ગ ઉપર મેટલ એટલે કે પથ્થર નાખવામાં આવ્યા છે, પરંતુ તેનું યોગ્ય દબાણ ન કરાતા મોટરસાયકલ સહિતના નાના વાહનો માટે આ માર્ગ ઉપર ચાલવું મુશ્કેલ બન્યું છે. ધાનેરાના જાગૃત નાગરિકો આ જૂના માર્ગને શરૂ કરવા માટે ઘણા સમયથી રજૂઆતો કરી રહ્યા છે. જોકે માર્ગ મકાન વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરીથી વાહન ચાલકોમાં નિરાશા જોવા મળી રહી છે. મેટલ નાખ્યા બાદ તેનું દબાણ ન થવાના કારણે મોટા પથ્થરોથી ટાયર ફાટી રહ્યા છે અને મોટા વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. અવારનવાર રેલ નદી ઉપર નાના મોટા અકસ્માતો થવાના કારણે ટ્રાફિક પણ ખોરવાઈ જાય છે. ધાનેરાના રાજકીય આગેવાનો દ્વારા પણ માર્ગ મકાન વિભાગને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં રેલ નદીમાંથી પસાર થતો જૂનો માર્ગ સરળતાથી શરૂ કરવામાં વિભાગને કોઈ જ રસ દેખાઈ રહ્યો નથી. તાજેતરમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ધાનેરાથી પાડોશી રાજ્ય રાજસ્થાન તરફ જવા માટે આ રેલ નદીનો પુલ એકમાત્ર માર્ગ છે. જો ધાનેરા ખાતે રેલ નદીનો આ જૂનો રસ્તો ફરી શરૂ થાય તો વાહનોને ટ્રાફિકની સમસ્યા નડે તેમ નથી. આટલી ગંભીર રજૂઆત હોવા છતાં ધાનેરા વહીવટી તંત્ર દ્વારા કોઈ જ ધ્યાન આપવામાં આવતું નથી તેવું લાગી રહ્યું છે. ધાખા ગામના આગેવાન બાબુભાઈએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે માર્ગ મકાન વિભાગ જાણે બાળકોને સમજાવતું હોય તેમ ધીમી ગતિએ આ કામગીરી કરી રહ્યું છે. ધાનેરાની રજૂઆત અને સમસ્યા બાબતે અધિકારીઓને કોઈ રસ નથી તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેમણે ચેતવણી આપતા કહ્યું હતું કે જો હવે પ્રજા સાથે રમત રમાશે તો ધાખા ગામ તરફથી રસ્તા રોકો આંદોલન કરવું જરૂરી બનશે. તે પહેલા ધાનેરા માર્ગ મકાન વિભાગ સત્વરે જૂના માર્ગ પર મેટલ ઉપર રોલર ચલાવી રસ્તો વાહન ચલાવવા યોગ્ય બનાવે તેવી માંગ તેમણે કરી હતી.
તકલીફ આવી છે કે પીડબ્લ્યુવાળા છ મહિનાથી પેલા નાના છોકરાને રમત રમાડે એ રીતે પ્રજાને રમાડી રહ્યા છે. આ વખતે મને યુદ્ધની દહેશત ચાલુ હતી, એ વખતે પણ આપણે મિલિટરીની ગાડીઓ પણ હોય થઈ નીકળવાની હતી, તો મોટા મોટા પથ્થર નોખ્યા છે, પથ્થર દબાયા નથી, તો ગાડીઓને પણ નીકળવામાં ખૂબ તકલીફ પડી. અને આ વખતે જો હવે આ બાંધકામ ખાતાવાળા તો રોડનું કામ તાત્કાલિક ચાલુ નહીં કરે તો આખો ધાખા ગામ રોડ ઉપર આવી, રસ્તા ઉપર આવીને ભૂખ હડતાલ ઉપર બે એવી તૈયારીમાં છે.
ક્યારનું કામ ચાલુ ને કેમનું કામ?
કામ લગભગ છ મહિનાથી ચાલુ છે, પણ હજી મોટા મોટા પથ્થર પડ્યા, બીજું કોઈ કર્યું જ નથી.
હં શું રજૂઆત, શું થવું જોઈએ?
રજૂઆત એટલે આવી છે કે અમારે આખા ત્યાં ગામવાળા બધા ભેગા થયા હતા કે ભાઈ આ તમે રજૂઆત કરો, નહીંતર અમારે ભૂખ હડતાલ ઉપર બેવું પડશે. મોટા મોટા પથ્થર પડ્યા તો એ પથ્થર દબાયા પણ નથી, ઉપર માલ નાખવાની વાત તો તે જ રહી. તો હવે શું કરવાનું? આ છ મહિનાથી નાના છોકરાને રમત રમાડે એ રીતે રમાડી રહ્યા યાર આ.
હવે જોવાનું એ છે કે માર્ગ મકાન વિભાગ આ સમસ્યાને કેટલી ગંભીરતાથી લે છે અને ક્યારે આ માર્ગ વાહન વ્યવહાર માટે સરળ બને છે.